તાપીમાં ગેરકાયદેસર પિસ્તોલ મૂકનાર પર નિઝર પોલીસનો સપાટો જોવા મળ્યો છે. નિઝર પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે ગેરકાયદેસર વિદેશી બનાવટની ઓટોમેટિક પિસ્તોલ એક ઇસમ પાસ પરમિટ વગર ગેરકાયદેસર પોતાના પાસે મૂકી રાખેલ છે, જેની ધરપકડ કરતા પચીસ હજારની કિંમતની આ વિદેશી બનાવટની ઓટોમેટિક પિસ્તોલ મળી આવી, જે આરોપીને નિઝર પોલીસે પિસ્તોલ સહિત કબજે લઈને કાર્યવાહી હાથ ધરી છે.
ના અ, તાપી જિલ્લાના નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત તારીખ પંદર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આર્મ્સ એક્ટ હેઠળ એક ગુનો નોંધવામાં આવેલો છે. જેની વિગત જોઈએ તો નિઝર પોલીસ સ્ટેશન અ, સ્ટાફ દ્વારા અ, હુસેનભાઈ કુશાભાઈ પાડવી, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેઠાણ વ્યાહુર, અ, નંદુરબાર, મહારાષ્ટ્રનાઓ, જે વિદેશી બનાવટની નાઇન એમએમ પિસ્તોલ ગેરકાયદેસર રીતે ધારણ કરેલ હતી અને વગર પરવાને તેઓએ રાખેલ હતી. આથી તેમના વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી અને તેઓની ધરપકડ કરવામાં આવેલી છે. અન્ય એક આરોપી છે નિતેશ અ, રમણભાઈ પટેલ, અ, રહેઠાણ નિઝર, તેઓની પણ ધરપકડ કરવામાં આવેલી છે. ત્રીજો એક આરોપી છે રાકેશ નંદુરબાર, અ, જેને વોન્ટેડ જાહેર કરવામાં આવેલો છે અને આગળની તપાસ ચાલુ છે.